51 મા બાપ વિહોણી દીકરીઓના ચોથા સમૂહ લગ્નની પ્રથમ પત્રિકા માં અંબાને પાઠવવામાં આવી. 51માં બાપ વિહોણી દીકરીઓના ચોથા સમૂહ લગ્નની પ્રથમ પત્રિકામાં અંબાને પાઠવી. સર્વ હિન્દુ સમાજ સમૂહ લગ્ન સમિતિ પાલનપુરના તમામ સભ્યો માતાજીને ધજારોહણ કરીને અબીલ ગુલાલ ઉડાડી નાચી ઉઠ્યા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે છેલ્લા 3 વર્ષથી સર્વ હિન્દુ સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા બનાસકાંઠા જિલ્લા તેમજ ગુજરાતની મા બાપ વિહોણી અને અતિ જરૂરિયાતમંદ પરિસ્થિતિની દીકરીઓની નિઃશુલ્ક સમૂહ લગ્ન કરવામાં આવ્યા, જ્યાં આ વર્ષે પાલનપુરના રામપુરા ચોકડી ખાતે 9મી ફેબ્રુઆરી 2025ના રોજ 51 ગરીબ દીકરીઓ કે જેઓના મા બાપ નથી અને અતિ જરૂરિયાતમંદ હોય તેમના ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજવા જઈ રહ્યા છે. આજે સર્વ હિન્દુ સમાજ સમૂહ લગ્ન સમિતિ પાલનપુરના તમામ સભ્યોએ અંબાજી ખાતે પધારી માં અંબાની ધજા અને પત્રિકાઓ લઈ ઢોલ નગારા સાથે અબીલ ગુલાલ ઉડાડી નાચી ઉઠ્યા, જ્યાં પ્રથમ શ્રી ગણપતિ દાદા અને ત્યારબાદ અંબાને પત્રિકા પાઠવીને અરજ કરી હતી કે હે માં અંબા, અમે જે આ સમૂહ લગ્ન કરાવી રહ્યા છે તેમાં કોઈ વિઘ્ન ન આવે તેને તું સાચવજે, તેવી તમામ સમિતિના સભ્યોએ માં અંબાને પ્રાર્થના કરી ધજા ચડાવીને પ્રાર્થના કરી હતી. જેમાં રાકેશભાઈ રાવળ, સચિન શેખલિયા, સાગરભાઈ જાની, બળવંતભાઈ ઠાકોર, ભરતભાઈ દરજી, નીતાબેન પ્રજાપતિ, પિંકીબેન ખડાલિયા હાજર રહ્યા હતા.